પંચમહાલ જિલ્લા બારિયા સમાજ દ્વારા ઘોઘંબા ઘટકનો સ્નેહ મિલન સંમેલન અને સમાજના રીતિ રિવાજમાં જરૂરી સુધારણા કાર્યક્રમ રીંચવાણી કબીર મંદિર ખાતે યોજાયો હતો. આ સંમેલન સમાજમાં શુભ અને અશુભ પ્રસંગે થતા ખોટા ખર્ચ અટકાવી સમાજની દરેક નાગરિક આર્થિક અને શૈક્ષણિક રીતે સદ્ધર બને એવા શુભ આશય સાથે સર્વાનુમતે ચૌદ ઠરાવો કરવામાં આવ્યા છે. આ સ્નેહ મિલન સંમેલન બિન રાજકીય રીતે મળ્યું હોવાથી વિવિધ રાજકીય પક્ષમાં જોડાયેલા સમાજના અગ્રણીઓ સામાજિક ભાવ સાથે એક મંચ પર જોવા મળ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સામાજિક ભાવ કેળવી સમાજના પ્રત્યેક નાગરિકની આર્થિક, શૈક્ષણિક અને સામાજિક પ્રગતિ થાય એમ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. જો કે સમાજ દ્વારા નક્કી કરાયેલા નિયમોનું ચુસ્તપણે સમાજ બધુઓને પાલન કરવા અનુરોધ કરાયો છે. અન્યથા ગ્રામ સમિતિ અને કુટુંબના આગેવાનો નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કાર્યવાહી કરશે એમ પણ પત્રિકામાં લખીને જાણ કરવામાં આવી છે. આ સંમેલનમાં દેવગઢ બારિયા ધારાસભ્ય બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે સમગ્ર બારિયા સમાજ અને સમાજના નિર્માણ માટેના નિયમો અને જોગવાઈઓથી શુભ પ્રસંગના નવ અને અશુભ પ્રસંગના રસંગના પાંચ નિયમોથી બેતાલીસ વર્ષ પછી આખરી ઓપ આપ્યો છે. પંચમહાલની પવિત્ર ધરતી પરથી સમાજના અગ્રણીઓ જે નિર્ણય અને નિયમો બજનાવ્યા છે, જે નિયમો નથી બનાવ્યા, આ નિયમો આવનારા દિવસોમાં સમાજને ઊંચાઈ પર લઈ જવા માટે પાયો નાખ્યો છે. આ નિયમોથી નવા સમાજનો નિર્માણ અને આવનારી પેઢીનો ઉજાગર થશે અને દરેક વ્યક્તિને સરખો ન્યાય અને અમલ મળશે. આ આઝાદીના પંચોતેર વર્ષ પછીની પહેલી ઘટના છે, એટલે આજનો દિવસ ઇતિહાસકારોને ઇતિહાસના પાના પર લખવો પડશે. સમાજના અગ્રણીઓ દ્વારા સમાજને સાથે રાખી જે નિયમો બનાવ્યા તેના માટે સમાજને શુભેચ્છા પાઠવી મનોમંથન કાર્યાલયથી.
મિત્રો, આજનો દિવસ મને લાગે ઇતિહાસકારોએ ઇતિહાસના પાના પર લખવો પડશે. સમગ્ર બારિયા સમાજ અને એનું આખું નેતૃત્વ મંચ પરના નામ લેતો નથી, પણ જે કંઈ મહાનુભાવો છે આપણા સમાજના માર્ગદર્શક છે અને આ પણ સમગ્ર જિલ્લા અને તાલુકામાંથી આવનારા સમાજના નિર્માણ માટેના જે કંઈ અહીં આ સમાજની બંધારણીય જોગવાઈઓ, શુભ પ્રસંગોના નવ નિર્ણયો, અશુભના પાંચ જેટલા ચૌદ બંધારણીય જોગવાઈઓ, તેતાલીસ વર્ષ પછી આજે આખરી તમે ઓપ આપ્યો છે, એના માટે આખી ટીમ અને આપ સૌને મિત્રો, અમારા જિલ્લા વતી, અમારા નેતૃત્વ વતી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સદગુરુ સાહેબની પવિત્ર ધરા પરથી તમે માત્ર નિયમો એટલા નથી બનાવ્યા, આ આવનારા દિવસોની અંદર આ સમાજને નવી ઊંચાઈ ઉપર લઈ જવાનું ઘડતરનો તમે પાયો નાખ્યો. આ નાની મોટી ઘટના નથી. આપણે એક ઘરમાં પાંચ લોકોના પરિવાર આપણું કીધેલું માનતો નથી, પણ આટલો મોટો સમાજ જ્યારે એક તાંતણે બંધાવવાનો વિચાર કર્યો છે, એ પણ પરમાત્માનો, મારા કબીર સાહેબનો હુકમ છે તો થયું છે. બાકી આ કળિયુગમાં આવા નિર્ણયોને એનો અમલ કરવાનો ખૂબ સારો અઘરી બાબત છે. પણ અમારા શિક્ષણ જગતના તજજ્ઞ કિરણ સાહેબે જે વાત કરી છે, અને આ ખાલી આર્થિક કે રિવાજો બંધ કરવાની ઉમેરવાની વાત નથી. આનાથી સાહેબ તમે પાંચ વર્ષની અંદર દેખશો આ સમાજ એ ઊંચાઈઓ પર છે. એક એક રૂપિયો કરીને હમણાં મને સાહેબે પેલી વાત કરી એમ, આ નાની મોટી ઘટના નથી. નવા સમાજનું તમે નિર્માણ કરવા જઈ રહ્યા છો, આવનારી પેઢીને ઉજાગર કરવા જઈ રહ્યા છે. કેવી રીતે સમાજને નવી ઊંચાઈ પર લઈ જવો અને એનું અમલ કરાવવું એ ઘણી મોટી વાત છે મિત્રો. અને આ માત્ર તમે અમલ કરવાથી સુધારો નથી, અને એમાંથી જે સમય બચવાનો છે એ સમયની અંદર તમે સદુપયોગ કરીને ધંધો, રોજગાર, ખેતીવાડી, શિક્ષણ જેને સહયોગી બનવાના છે, એ આપણા સ્વપ્ન બહારની વાત છે. અને એ સમાજનું તમે નિર્માણ કરવા જઈ રહ્યા છો. દરેક વ્યક્તિને સરખો ન્યાય, સરખો અમલ અને એને બધા સામૂહિક સ્વીકારે, સમગ્ર પંચમહાલ જિલ્લો સ્વીકારે, એ આઝાદીના પંચોતેર વર્ષ પછીની પહેલી ઘટના છે. એના તમને મારે લાખ લાખ અભિનંદન આપવા પડે.
આજ રોજ ઘોઘંબા મુકામે પંચમહાલ જિલ્લા બારીયા સમાજ અંતર્ગત ઘોઘંબા ઘટકની એક સમાજના શુભ અને અશુભ પ્રસંગોના સુધારણા અંગે મિટિંગ મળી અને તેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર બારિયા સમાજના આગેવાનો ઉપસ્થિત હતા અને તેમાં આ ચૌદે ચૌદ મુદ્દાના કાર્યક્રમ તમામ સમાજના આગેવાને હાથ ઊંચો કરી સમર્થન આપ્યું. આ બારિયા સમાજ ઓગણીસો બ્યાસીથી પંચમહાલ જિલ્લા બારિયા સમાજનું રજીસ્ટ્રેશન થયું હતું, ત્યારથી સમાજની અનેક પ્રવૃત્તિઓ, શિક્ષણની પ્રવૃત્તિ, સામાજિક આર્થિક રીતે સમાજના લોકોને મદદ કરવી, શિક્ષણની પ્રવૃત્તિઓ અને વગેરે પ્રવૃત્તિઓ સમાજ કરતી આવી છે. અને રમતગમત ક્ષેત્રે પણ બાળકોને, યુવાનોને એકત્રિત કરવા માટે ખૂબ મોટું એક ઐતિહાસિક જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી ચૌદસો ચૌદસો જેટલા યુવાનોને એકત્રિત કરી અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી અને એની જે ઓપનિંગ સેરેમની કરી એક સમાજે ઐતિહાસિક કાર્ય કર્યું છે. તો આવનાર સમયની અંદર આ સમાજ ખોટા ખર્ચ ન કરે અને આર્થિક રીતે ખૂબ ખોટા ખર્ચમાં ઊંડા ન પ્રવેશ, એના માટે જે શુભ અને અશુભ પ્રસંગની અંદર ખર્ચા ન થાય એના રોકવા માટે સમાજે દરેકે આજે આ ચૌદે ચૌદ નિયમો બધાએ હાથ ઊંચો કરી અને સમર્થન આપ્યું છે. અને મને આશા છે કે આવનાર સમયની અંદર આ પંચમહાલ જિલ્લા બારિયા સમાજ જે ઘોઘંબા, શહેરા, ગોધરા અને મોરવા આ ચારેય તાલુકાના એક જ એકતા સાથે અને સમાજના નિયમો એક એક જ સૂત્ર તે બધા સાથે બંધાય અને સમાજની ખૂબ મોટી એકતા આવનાર સમયની અંદર મળે અને આવનાર પેઢીની અંદર ખૂબ સારી એવી પ્રેરણા મળે એવી આશા સાથે હું મારું વક્તવ્ય પૂરું કરું છું.